કેમ છો બધા મજામાં? હું છું કશ્યપ સોની ને આપણે બધા ફરીથી ભેગા થઈ ગયા છીએ મારા એક નવા શ્રીમદ્ ભગવદ્ ગીતાના કેલોગમાં. તો માફી ચાહું છું કે હું ઘણા બધા સમયથી તમારા સમક્ષ ઉપસ્થિત નથી થઈ શક્યો. એનું કારણ છે નાના મોટા કામકાજ અને થોડીક ભાગદોડવાળી જિંદગી. મુંબઈની જિંદગી તો તમને ખબર જ હશે કે કેવી ભાગદોડવાળી રહે છે અને આપણી જે કહીને કે સફળતાનો સમય જે શરૂ થતો હોય તો કારકિર્દીમાં નાના મોટા ચડાવ ઉતાર અને જિંદગીના નાના મોટા ચડાવ ઉતાર આવતા હોય છે. તો આ બધી વસ્તુમાંથી પસાર થતાં થતાં ક્યાંક હું સમયના અભાવના લીધે તમારા સમક્ષ રજૂ નથી થઈ કરી શકતો કે નથી થઈ શકતો. તો આપણે આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનું આપણે એક બાકી હતી વસ્તુ. શું બાકી હતું? તો આપણી હતી બાકી વાર્તા. તો જે અધ્યાય આપણો પૂરો થાય એ પછી આપણે જે મહાત્મ્ય ફળ જેની અંદર વાર્તા હોય છે એક નાની એવી, એ આપણે રજૂ કરવાની બાકી હતી. તો અગિયારમો અધ્યાય આખે આખો આપણે કવર કરી લીધો છે. એમાં આપણે સાર અને વિસ્તૃતના બે ભાગ કરેલા છે. પછી આપણે આવે છે આ વાર્તા. તો આજ તમારા બધા સમક્ષ આપણે અગિયારમો અધ્યાય જે છે એનું મહાત્મ્ય, એટલે કે એ અધ્યાયનું કેટલું બધું મહત્ત્વ છે, દેશી ભાષામાં મહત્ત્વ, તો શું મહત્ત્વ છે અને એનું શું ફળ મળે છે એ અધ્યાય વાંચવાથી, તો એ તમારા સમક્ષ અત્યારે રજૂ કરવાનો છે. તો ધ્યાનથી સાંભળજો અને મજા લેજો આ અધ્યાયની. તો એમાં ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે, હવે તમે અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. તો માતાજી બંને બેસી જાય છે સાંભળવા માટે. તો વિવાહ મંડપ નામના નગરમાં, વિવાહ મંડપ આ નગરનું નામ છે, નામના નગરમાં હાલિકા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખેતીનું કામકાજ કરતો હતો. એક દિવસ તે રખવાળી કરતો હતો ત્યારે કેટલાક જંગલી પ્રાણીઓએ ત્યાંથી પસાર થતા એક મુસાફરને મારી નાખ્યો. હવે આવું ખેલ થઈ ગયો છે ભાઈ, શું કરવાનું? ત્યાંથી પસાર થતા મહાત્માએ આ જોયું અને બ્રાહ્મણનો તિરસ્કાર કરી કહ્યું કે તારે તો આ મુસાફરને બચાવવો જોઈએ ને. હવે કેમ બચાવે? આથી તું રાક્ષસ થા. એટલે આવું બધું તો તરત એ સમયમાં તો ઋષિમુનિઓ આમ ખીચ કરી જાય તો શ્રાપ આપી દેતા. તો તેને બદલે તું નિષ્ક્રિય રહીને જોઈ રહ્યો છો, તારી ભૂલ છે આ, તારે આવું ન કરવું જોઈએ, તારે બચાવ કરવો જોઈએ. આથી તું રાક્ષસ થા. આ શાપ આપ્યા પછી તે બ્રાહ્મણ કગરવા માંડ્યા. મહાત્માએ કહ્યું કે કોઈ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલ પાણી તારી ઉપર છાંટશે ત્યારે તું આ શાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા થઈ એક ધર્મશાળામાં તેને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં જે કોઈ આવે તેનો ભોગ લેવા અને ગામ લોકોને પરેશાન ન કરવા લાગ્યો. હવે હવે ધર્મશાળામાં રહે છે, ગામ લોકોને પરેશાન કરે છે, અઘરું થવા માંડ્યું જીવન બધાનું. એક દિવસે આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજા દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદાર અને ગામ લોકોમાં ભારે કુતૂહલ થયું કે ભાઈ આશ્ચર્ય થઈ ગયો, ભાઈ ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. એવામાં બન્યું એવું કે ચોકીદારના પુત્રનો મિત્ર આ ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો હતો. તેની સાથે ચોકીદારના પુત્ર પણ રહ્યો. હવે ચોકીદારનો પુત્ર પણ રહ્યો. હવે ચોકીદારે આ જોયું, તેના હોશકોશ ઉડી ગયા. ચોકીદારે આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું. હવે પુત્રને તો રાક્ષસે મારી નાખ્યો, કારણ કે મારી જ નાખે ને. હવે આ તો આનું કામકાજ જ એ હતું કે ભાઈ અંદર આવે ને મારી નાખે, વાત થઈ ગઈ પૂરી. તે જો ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી મંત્રેલું જળ અમારા ત્રણેય ઉપર છાંટશે તો બધા જ સજીવન થશે. હવે આવું રાક્ષસે કહી દીધું ભાઈ. હવે રાક્ષસ છે એ ધર્મશાળામાં જ રહેતો હતો અને બ્રાહ્મણે આવ્યો એટલે બ્રાહ્મણ આ વસ્તુ કરી શકે, એટલે હવે રાક્ષસે બ્રાહ્મણને આ વાત કરી. તો હવે પુત્રને સજીવન કરવાનો છે, તો ચોકીદારે આ બાબતની જાણ બ્રાહ્મણને કરી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસને એ રાક્ષસ યોનિમાંથી કહીને કે છુટકારો થવા લાગ્યો અને યોનિમાંથી ને બે મિત્રોનો પણ ઉદ્ધાર થઈ ગયો. હવે એ જે કોઈ લોકોને શ્રાપ મળ્યો હતો એ બધાનો ઉદ્ધાર થઈ ગયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ લોક જવા લાગ્યા. ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્રે કહ્યું કે મારે આ સંસારમાં દરેક પોતાના કર્મ અનુસાર આવે છે અને જાય છે ભાઈ. કોઈ સમયે હું તો કોઈ સમયે તમે પિતા તરીકે અને પુત્ર તરીકે પાઠ ભજવી ચાલ્યા જઈએ છીએ. તમે જોયું કે ગીતાજીના અગિયારમા અધ્યાયના પાઠના મંત્રેલા જળથી અમારો ઉદ્ધાર થયો, તેમ તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીનો અગિયારમો અધ્યાય સાંભળજો. ચોકીદારે આ મુજબ કરતા તેને પણ પાછળથી ઉદ્ધાર થયો અને મુક્તિ મેળવી વૈકુંઠ લોક પામ્યો. હવે અગિયારમો અધ્યાય કેટલો મહત્વનો છે એ તમે સમજો. હવે બ્રાહ્મણે જળ મંત્રી અને એનો છટકોરો મારી દીધો રાક્ષસ ઉપર ને રાક્ષસ છે એ મુક્તિ પામી ગયો. તો હવે રાક્ષસ જેવા રાક્ષસ જો અગિયારમા અધ્યાયના મંત્રેલા જળથી મુક્તિ પામી જતા હોય તો આપણે તો બધા સારા માણસોમાં જ આવીએ છીએ. તમે આ બેઠા બેઠા વિડીયો જોતા હશો તો તમે સારા માણસ જ હશો, નહીં જોતા હોય એ પણ સારા હશે, પણ આ વિડીયો જોવા માટે જેણે સમય કાઢ્યો એ તો સો ટકા શ્રીમદ્ ભગવદ્ ગીતાની અંદર રસ ધરાવતો હશે અને વિડીયો જોવા બેઠો હશે. તો આજનો આપણો વિડીયો અહીં જ આપણે સમાપ્ત કરશું, શોર્ટ અને સિમ્પલ તરીકે. અને આમાં આપણને એક બીજી વસ્તુ પણ તમને સારી એવી જાણવા મળી હશે કે ક્યારેક કોઈ માણસને કાંઈ તકલીફ આવતી હોય અને તમે એની સામે નજર રાખીને ઊભા છો અને તમારી નજર ભાળતા ગુનો થઈ રહ્યો છે, તો તમે પણ એક ગુનો કરી રહ્યા છો, એટલું જ તમને પાપ લાગે. એટલે કાં તો તમે ત્યાંથી વહેલા વયા જાઓ, જે સામાન્ય દરેક માણસ કરે છે, અને કાં તમે એની અંદર વચ્ચે પડો, તમારી ક્ષમતા અનુસાર એ માણસને અથવા તો એ કોઈ પણ પ્રકારનું દુષ્કર્મ, કોઈ પણ પ્રકારનું કોઈ પણ હિંસા કે કોઈ પણ તકલીફ કે કોઈ પણ કોઈ વ્યક્તિને કે કોઈ પણ પ્રાણીને કોઈ માણસ દુઃખ દેતું હોય કે તકલીફ દેતું હોય તો એમાં બચાવવાનો પ્રયાસ કરવો જરૂરી છે. જો આવું આપણે કરી ના શકતા હોય તો કોઈ આપણી આગળ હવે તો સો નંબર પર ફોન કરી દો, ફટાફટ પોલીસ આવી જાય છે. કોઈને તકલીફ થઈ હોય તો એકસો આઠ નંબર ઉપર ફોન કરો તો તરત એમ્બ્યુલન્સ આવી જાય છે. ક્યાંક આગ લગી હોય તો એના ઉપર ફોન કરો તો આગના કહીને કે આપણા ફાયર ફાઇટર્સ આવી જાય છે. તો કંઈ પણ કોઈ વસ્તુ થતી હોય તો એક વખત સ્ટેન્ડ લેવું જરૂરી છે. જો તમે પોતે જ શરૂઆત ક્યાંયથી નહીં કરો તો કોણ કરશે? તો બેઠું રહેવું અને સાંભળ્યા કરવું અને કોઈને તકલીફ થતી હોય એ જોયા કરવી એ સાવ અયોગ્ય છે. અને આ આત્મા શું પરમાત્મા, તમારા આત્માને પણ તમે જો તકલીફ થતી હોય અને તમે બેઠા બેઠા એ તકલીફ સહન કરો તો એનું પણ તમને પાપ લાગે છે. આ શબ્દો સમજવા જેવા છે, યાદ રાખજો તમે, કારણ કે દરેક આત્માની અંદર પરમાત્માનો વાસ હોય છે. જો તમને પણ તકલીફ થતી હોય અને તમે શાંતિથી બેઠા બેઠા એ જ વસ્તુ સહન કરો છો તો કોઈ એવું નથી કહેતું કે તમે એ વસ્તુ સહન કરો. તમે બે શબ્દ બોલી શકો છો, તમારા માટે તમે સ્ટેન્ડ લઈ શકો છો. બાકી તમારા પરમાત્મા પરમ કૃપાળુ પરમેશ્વરની આગળ જઈને બે હાથ જોડીને પ્રાર્થના તો તમે જરૂર કરી શકો છો. જેની કોઈ પાસે ફરિયાદ ન થતી હોય એની ફરિયાદ ભગવાન પાસે થઈ શકે છે. તો એક વખત જરૂર ભગવાન આગળ જઈને કોઈ વસ્તુની ફરિયાદ કરજો. જો તમારો ઉકેલ ના આવે ને તો જરૂર મને આ વિડીયોમાં નીચે કમેન્ટમાં આવીને કહેજો કે તમારી કઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નથી આવ્યું. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં હરેક પ્રકારના પ્રોબ્લેમનું સોલ્યુશન આપેલું છે અને હું તમને તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન એમાંથી જ ગોતીને આપીશ. તો મળીએ છીએ આપણે હવે બારમા અધ્યાયના સાર સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.